કેમ છો મિત્ર? તઈ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના ગામે ગામમાં ઢોલ વાગી ગયો છે અને ડિપ્રેશન સિસ્ટમ બની ગઈ છે. ડીપ ડિપ્રેશન, ડિપ્રેશન નહીં, સોરી. હવે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં તો અત્યારે તો કાંઈ ખબર નહીં, પણ રાજકોટમાં તો હાવ વરસાદનું નામો નિશાન નથી. ફક્ત ઝાપટા આવે છે અને સોની મેક્સમાં આવે છે સૂર્યવંશમ. હદ કરી યાર. હવે આ વરસાદનું ચિત્ર તો જોઈ લઈ, શું કહે છે આગામી દસ દિવસમાં. તો પાંચ તારીખની ઓગસ્ટના આપને જોઈએ તો ઝાપટા સદાબહાર ફૂલ ખીલેલા ઝાપટા. હવે ઉત્તર ગુજરાતમાં તો થોડુંક સારું દેખાય છે, પાલનપુરમાં અને ડુંગરપુરમાં અને ડુંગરપુરમાં ડુંગર જેટલા વરસાદ પડે તો એવી શુભકામના ડુંગરપુરવાળાને. પાંચ તારીખના ચિત્રમાં તો ઝાપટા દેખાય છે, આગળ પાછળ કરી જોઈએ રિવેસ, જેમ બધા આગાહીકારો કરતા હોય એમ. છ તારીખનું ચિત્ર જોઈએ તો છ તારીખમાં પણ સદા બહાર ખીલેલા ઝાપટા અને આ અંબાલાલ પટેલની સિસ્ટમ છે એ રાજસ્થાનની બોર્ડર ક્રોસ કરીને પાકિસ્તાન સુધી પહોંચી જશે. સારું, તો એ ઘણા વિસ્તારમાં વરસાદ તો આપ્યો. તો સાત ઓગસ્ટનું જોઈએ આપણે, ધીમે ધીમે પંદર ઓગસ્ટ આઝાદીનો દિવસે આવી જાય, પણ સદા બહાર ખીલેલા ઝાપટા જુઓ, તમે અહીં જોઈ શકો છો. આગાહીકારો કહેતા હોય એ રીતે તમે અહીં જોઈ શકો છો, ઝાપટા જોવા મળી રહ્યા છે. એટલે ભાઈ ઝાપટા જ પડે છે, નથી કંઈ ભારે વરસાદ પડતો. દક્ષિણ ગુજરાતવાળાને છે મોજ, બાકી ઝાપટાનો કલર થોડોક વધારે છે. ભાઈ ભાઈ આ પૂર્વ ભારત ને ઉત્તર ભારત ને દિલ્હી, વાહ, દિલ્હી જવું જોઈએ વરસાદની મજા માણવા માટે તો. રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં તો ખાસ વરસાદ પડતો નથી. એ પહેલાં લઈ ગયા એ લઈ ગયા દક્ષિણ પશ્ચિમવાળા, હવે તો કે ઝાપટા ઉડે, ઓલા કેમ કે કાગડા ઉડતા હોય એવી રીતના હવે એ ઝાપટા ઉડે. હાલો ત્યાં હવે તો મિત્રો આઠ તારીખનું આપણે ચિત્ર જોઈ લઈ. ફ્રી જ છે અમે અત્યારે, ધીરુભાઈ આપના માટે ફ્રી જ આપી ગયા છે બધું, ને એમાંય ઝાપટા જ દેખાય છે. હવે ઝાપટા તો કયા લેવલના પડતા હોય, હવે મિત્રો આગાહીકારો કહેતા હોય છે આ લેવલનો વરસાદ આવે ને ઓલા લેવલનો વરસાદ આવે ને, પડે તો મથલ જમીનમાં જ ને, ગમે એ લેવલનો ભલે ને વરસાદ હોય તો ઝાપટા જુઓ મિત્રો સદા બહાર સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ઝાપટાની મોજ માણો. ભારે સિસ્ટમ તો યાર રાજકોટમાં બે હજાર સત્તર ને બે હજાર ઓગણીસ ને બે હજાર વીસમાં આવી હતી, પછી તો દેખાણી નથી. નવ તારીખ પહોંચી ગયા, આ શુક્રવાર ને ઓગસ્ટ, એમાંય ઝાપટાનો જ કલર. ભાઈ ભાઈ તોય ઝાપટા હાલશે બીજું હું ના મામા કરતા હતા કાણા મામા એ અમારા સારા ઝાપટા એવા સારા લાગે. પણ પૂર્વ ભારત તરફ નજર કરીએ તો જીવે બરે યાર. એટલે જો તો ત્યાં તો સિસ્ટમ ઉપર સિસ્ટમો બને હતી, પવનોની ગોલાઈ લાગે છે. પાછું ડિપ્રેશન બનાવો, ભલે બનાવો, બીજું શું, ક્યાંક તો વરસશે ને, નર્મદામાં પાણી આવશે છેલ્લે. બાકી નવ તારીખમાં પણ અમદાવાદમાં થોડીક ગાજવીજ જેવું દેખાય છે. ગાજવીજ ઝૂમ કરીને જોવું જોશે. હા, ધોળકા બાજુ ને વડોદરા અને બોર્ડર આસપાસ મધ્યપ્રદેશમાં થોડું ગાજવીજ દેખાય. દસ તારીખનું ચિત્ર જોયું. વાહ, દસ તારીખમાં થોડો કલર માર્યો ભાઈ. કયું મોડેલ છે આ? યુરોપવાળાએ કલર માર્યો થોડો ભાઈ. એમાં ગુજરાતનો હવે જમાનો આવ્યો, ખાસ તો ઉત્તર ગુજરાત હો, મહેસાણા ને પાલનપુર ને રાધનપુર ને આમ વડોદરા ને ભાવનગર ને જુનાગઢ ને જામનગર ને દ્વારકામાં તો સદા બહાર ઝાપટા દસ તારીખ સુધી. તે મિત્રો આવું ચિત્ર જોવા મળી રહ્યું છે. અંબાલાલને કહી થોડુંક હવે આમાં ઘાટું કરતા જાઓ, હવે વરસાદની પાછી જરૂર પડવા માંડી છે. દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો વરસાદની જરૂર નથી, પણ રાજકોટમાં જરૂર છે અને સુરેન્દ્રનગર, બોટાદ ને ભાવનગર, પૂર્વ સૌરાષ્ટ્રમાં થોડીક જરૂર છે વરસાદની. હવે તો આમનામ ઓગસ્ટ પૂરો થઈ જશે. ગયા ઓગસ્ટમાં કાંઈ કાઢી લેવા જેવું કાંઈ હતું નહીં, બસ ઝાપટા જ હતા સદા બહાર. ભલે મિત્રો, ત્યાં રામે રામ, પાછા નવા વિડીયોમાં મળશી. કંટાળો આવે બહુ તો મારો વિડીયો જોઈ લેવો, મૂડ થોડોક ફ્રેશ થઈ જાય. આભાર.